મારા 7 લાખ ખોવાના હતા મે બસ 6 મહિનાનો ટાઈમ લીધો તેમના ભાઈ હજી 3 હા હજી 3 મહિના હવે થશે 2 મહિના અને 14 દિવસ થયા છે મારી ના આ આશીર્વાદ 70 લાખ રૂપિયા હું પાછા લઈને આવ્યો 7 લાખ ખોયા છે 70 લાખ રૂપિયા લઈને પાછો આવ્યો માનતા રાખવાથી ખાલી માનતા રાખવાથી એટલે મારી હું ખૂબ મારી હું કરીશ કરી કરીશ પણ ખાવા નહી ખાઈ આટલા પૈસા દેખી એટલે મારી મને આ તારો ડર ભાગી જાય આવા આશીર્વાદ અને બીજી વાત

કઈ જગ્યા હતા હા મારી અમે બધા સર્કલ હતું આખું અને બધા રમતા હતા ત્યાં આગળ બાપા સીતારામ નું મંદિર બાપા સીતારામ નું મંદિર હતું એ કઈ જગ્યાએ ત્યાં બેસતા હતા તમે ત્યાં પણ બેસતા હતા બીજી લીટર જગ્યાએ મંદિર જ હતા વડલો નો ને બાપા સીતારામ નું મંદિર હા માડી એ ત્યાંથી મે ચાલુ કર્યું હતું મામા એ ભાઈ આયો ભાઈ વડલો ની જગ્યા મે ત્યાંથી ચાલુ કર્યું હતું માનું હા એ શરૂઆત પહેલો એ ફર્સ્ટ ટાઈમ મને મળ્યો તો માણસ એને આપ્યું હતું અને ત્યાંથી જ મે ચાલુ કર્યું હતું આજ ઉને કેતી તમે નહીં રમતા તમને જુગાર રમવાનો મનુષ્યનર કોણ ઈચ્છા થાય પણ કોઈ શક્તિ તમારા મન ઉપર કાર્ય કરીને